બારડોલી ખાતે આવનાર ભારત જોડો ન્યાય યાત્રા મામલે બારડોલી ખાતે પત્રકાર પરિષદનું આયોજન. ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી અને પૂર્વ વિપક્ષ નેતા પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીની અધ્યક્ષતામાં આયોજન. યાત્રાના રૂટ અને વિવિધ કાર્યક્રમો અંગે માહિતી અપાઈ. બંને નેતાઓએ આપ્યું નિવેદન. બંને નેતાઓ કોંગ્રેસમાં જ રહેવાનું આપ્યું નિવેદન. જેઓને મોટા પદની લાલસા છે તેઓ જઈ રહ્યા છે ભાજપમાં.
ભૂતકાળમાં રાહુલ ગાંધીએ કાશ્મીરથી કન્યાકુમારી ચાર હજાર કિલોમીટર જેટલી લાંબી પદયાત્રા કરી હતી. એમાં એમને અભૂતપૂર્વ પ્રતિસાદ અને જનસમર્થન પણ મળ્યું હતું. એ યાત્રાની સફળતા બાદ જે રાજ્યોમાં રાહુલ ગાંધી એ વખતે પહોંચી શક્યા નહોતા એ જિલ્લાઓને પણ આવરી લેવાય, એ રાજ્યોને પણ આવરી લેવાય એ માટે ફરી પાછું ભારત જોડો ન્યાય યાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાની શરૂઆત ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી મણિપુરથી થઈ ચૂકી છે. આ યાત્રા સાહીઠથી વધુ દિવસમાં લગભગ સડસઠસો કિલોમીટરનો પ્રવાસ કરશે અને આ પ્રવાસ દરમિયાન દેશના એકસો દસ જિલ્લાઓ અને પંદર રાજ્યોને પણ આવરી લેવાશે. આ યાત્રાનો મુખ્ય હેતુ એ જ છે કે સામાજિક, આર્થિક અને રાજકીય આમ ત્રણ પ્રકારના ન્યાયથી વંચિત આ દેશની જનતા છે, તો આ ત્રણેય પ્રકારના ન્યાય આ દેશની જનતાને મળે એ આ યાત્રાનો મુખ્ય હેતુ છે. અને આજે સાંજે ત્રણ વાગે આ યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. ત્રણ વાગે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે ગુજરાતમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં આ યાત્રાનો પ્રવાસ ચાર દિવસનો રહેશે. ચાર દિવસમાં એ સાત જિલ્લાઓમાં ચારસોથી વધુ કિલોમીટરનો પ્રવાસ કરીને દસમી તારીખે ત્રણ વાગ્યા પછી એ મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. અને આ ત્રણ ચાર દિવસના પ્રવાસ દરમિયાન ગુજરાતમાં પણ છ મોટી પબ્લિક મિટિંગ, સત્યાવીસ કોર્નર મિટિંગ અને સત્તર સિત્તેરથી વધારે જગ્યાએ એનું સ્વાગત થશે યાત્રાનું. અને જ્યાં જ્યાં મોટા કસ્બા આવશે કે નગર આવશે ત્યાં નાની પદયાત્રા બે કિલોમીટર, પાંચ કિલોમીટરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને એ રીતે જે દેશના વંચિત લોકો છે કે જે ઓબીસી સમાજ હોય, દલિત સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, એ આજે પણ ન્યાયથી વંચિત છે. એ લોકો આજે પણ બેરોજગારીના બોજ હેઠળ દબાયેલા છે, દેવાના બોજ હેઠળ દબાયેલા છે. એ બધાને ન્યાય મળે એના માટે આ યાત્રાનું આયોજન રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યું છે. અને આ પણ મુલાકાત લેશે અને સ્વરાજ આશ્રમની મુલાકાત લઈને એ પદયાત્રા થકી ત્યાં લીમડા ચોક પહોંચશે અને લીમડા ચોક ખાતે પંદર હજારથી વધુ જનમેદની જાહેર સભાને પણ સંબોધન કરશે. ત્યારબાદ આ યાત્રા વ્યારા મુકામે પહોંચશે. વ્યારા મુકામે પણ મિશન જકાતનાકાથી જૂના બસ સ્ટેન્ડ સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને જૂના બસ સ્ટેન્ડ ખાતે એક સભાનું પણ આયોજન કરવામાં આવેલું છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.